સાચું હોય ને એને મોઢા પર જ કહેવું સાહેબ, નહીતર લોકો એવું સમજી બેસે છે કે આને કંઈ ખબર જ નથી પડતી. સાચી વાત ને? એવું નથી કે રંગ કલરમાં જ હોય, ગરજ કે કામ પત્યા પછી માણસના રંગ પણ ફરી જાય છે. સાવ સાચી વાત ને? હદથી વધારે સીધો હોવું પણ સારું નથી, કારણ કે જંગલમાં સૌથી પહેલાં સીધા વૃક્ષને જ કાપવામાં આવે છે. શું સાચી વાત ને? કોઈનું ખરાબ કરી પોતાનું સારું થશે એવું ક્યારેય વિચારવું નહીં, કેમ કે સમય એકવાર સાથ આપશે, કર્મ નહીં. સમજજો. ઈશ્વરનો આભાર માનવાની ટેવ પાડજો, જિંદગીનો ઘણો ભાર ઓછો થઈ જશે. સાચું ને?